કેમ છો?
બસ મજામાં. કેમ છો મેડમ તમે?
હું એકદમ મજામાં છું. ઓકે, પહેલા તો અમારા રાજકોટના અને વિશ્વભરમાં જેટલા અમારા દર્શકો છે, ગુજરાતી ટીવીની ઓડિયન્સને તમારું ઇન્ટ્રોડક્શન અને આપણી પ્રોડક્ટ વિશે કહી આપો.
મારું નામ માનવ મુછાલા છે. હું કંપનીમાં છેલ્લા એક વર્ષથી છું અને હું કંપનીમાં મારો એ રોલ છે કે હું બીટીએલ એક્ટિવિટીઝ જોઉં છું, કે આપણે એમાં સ્કૂલ એક્ટિવિટીઝ કરાવીએ છીએ, સોસાયટી એક્ટિવિટીઝ કરાવીએ છીએ, લેડીઝ કિટી પાર્ટીમાં હોય છે તો એમાં બી આપણે એક્ટિવિટીઝ અલગ અલગ ડિફરન્ટ એક્ટિવિટીઝ કરાવીએ અને ત્યાં આપણી પ્રોડક્ટ્સ આપણે પ્રમોટ કરીએ છીએ.
સરસ સરસ. ઓકે, આપણી પાસે અત્યારે ન્યૂ પ્રોડક્ટ્સમાં કંઈ આવ્યું છે?
યસ, આપણી પાસે હમણાં ન્યૂ પ્રોડક્ટ એક આખરી મસાલા આવ્યું છે, જે તમે આ બેનર આપણું જોવો છો. આ મેડમ આપણો બહુ જ સ્પેશિયલ મસાલો છે, જે તમે સબ્જી, દાલ, રાઈસ, ભાતમાં છે કે પછી ખીચડીમાં છે એમાં યુઝ કરી શકો છો. મેગીમાં છે, નૂડલ્સમાં છે, પાસ્તામાં છે, એમાં તમે યુઝ કરી શકો છો. આ મારો ઓલ ઇન વન મસાલો છે, જે ન્યૂલી લોન્ચ પ્રોડક્ટ છે madam.
Great great. આપણે આપણું અહીંયા જે ટ્રેડ ફેરમાં સ્ટોલ છે, તો ત્યાં લોકો આવે અને વિઝિટ કરે એના માટે આપણે એક ઇન્વિટેશન આપશું એ લોકોને.
શ્યોર મેડમ. આ કસ્ટમર મિત્રો, તમે અહીંયા પધારો અમારા સ્ટોલ ઉપર. અમારા સ્ટોલ ઉપર ઘણી બધી ઓફર્સ એના લાભ લ્યો, જેમ કે સીટીસી છે આપણી પાસે, ધાણા જીરું, હળદર અને મરચું, એમાં આપણે 20%નું ડિસ્કાઉન્ટ આપીએ છીએ. પ્લસ આપણી પાસે જે બધા મિક્સ મસાલા છે એમાં આપણે 35થી 50%નું ડિસ્કાઉન્ટ આપીએ છીએ. તો તમે આવો અને ઓફરનો લાભ લ્યો.
આપણી જેટલી બી પ્રોડક્ટ્સ છે અહીંયા તો લેશે, એના સિવાય લોકોને બારે ક્યાંકથી પરચેસ કરવી હોય તો તમે એના વિશે કહી શકો છો?
શ્યોર મેડમ, આપણા રાજકોટમાં બે સ્ટોર છે. એક નાના મવા એ સ્ટોર છે, મિલેનિયમ સ્ટોર છે, ત્યાંથી બી તમને આપણી બધી કમ્પ્લીટ પ્રોડક્ટ મળી જશે. અને બીજો સ્ટોર આપણો પરા બજારમાં છે, ત્યાંથી બી આપણને કમ્પ્લીટ બધી પ્રોડક્ટ્સ મળી જશે, A to Z product સાથેની મળી જશે.
સ્ટોલની તો ઓકે ફાઇન, સમજી ગયા, બટ એના સિવાય આપણે કઈ ઓનલાઈન છે, જે બાકીના જે છે એ લોકો ઓનલાઈન પરચેસ કરી શકે એના માટે?
યસ મેડમ, આપણી ઓનલાઈન વેબસાઇટ બી છે, www.hathimasala.com છે. એ વેબસાઇટ પર જઈને તમે વિઝિટ કરો અને ત્યાંથી બી તમે આપણી બધી પ્રોડક્ટ્સ ખરીદી શકો છો મેડમ. પ્લસ આપણું એમેઝોનમાં બી લિસ્ટેડ છે, તો તમે એમેઝોનમાં બી અહીંથી પ્રોડક્ટ્સ આપણી પરચેસ કરી શકો છો madam.
Great, thank you.
Thank you ma'am.
આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.